બટેટાના કટકા કરીને કરેલા છે, એકના બે ભાગ કરેલા છે. જો આ વસ્તુ શું છે છે ને, ફ્રોક મગાવેલું હતું પર્પલ કલરનું.
પૂછવાનું ન હોય કોઈને, અમારું જ છે બધું. બાપ દીકરા બે ભાગો ભાગો હું તો એમ કે તમે ઘરે વહી જાઓ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો છે ને, આજે આવવાના છે પાર્થભાઈના મામા અને એ khisdo દેવા આવવાના છે. તો khisdo તો અમે જ દેવા જઈએ અમારી બેનને અને પાર્થને મામા પણ આવે, પણ આ khisdo હું કામ દેવાનો ને એ જ આપણને કંઈ ખબર નથી. એટલે કદાચ તમને કોઈને ખબર હોય ને કે khisdo હું કામ દેવાનો તો કહેજો પાછા. ના મામા khisdo લઈને આવ્યા. કોના મામા આવ્યા છે? મારા મામા નથી આવ્યા, તારા મામા આવ્યા છે. ખબર છે તને?
સુનતા મામા આવ્યા હાલ હોય.
મિત્રો છે ને, વિભૂતિબેન અને પાર્થભાઈના મામા છે ને એ khisdo લઈને આવી ગયા છે, તો તમને દેખાડું. એટલે પોગી ગયા સંજય. તો વિભૂતિના મામા khisdo લઈને આવી ગયા છે.
ડાયરેક્ટ કરી હો ભાઈ.
વિભૂતિના મામા છે ને કેટલી ઠેલીઓ લઈને આવેલા છે, જુઓ તમે khisdo દેવા. જો એટલા કાતરા પાડી દીધા છે.
ઉભા tulsi, મને લઈ જાય છે બોલવામાં. જોવા એટલા બધા
હેલો, લઈ લો કાતરા. તો મહેમાન છે ને એને હાથે લઈને ભાઈ જાય. બોલો, કોકને પૂછો તો ખરા તમે.
પૂછવાનું ન હોય કોઈને, અમારું જ છે બધું
अभी मजा आएगा ना भिड़ो।
અહીંયા.
જો મહેમાન છે ને હવે કાતરા લઈને ભાજે છે તો મસ્તી કરતો હતો.
જોવા કાતરી છે ને
હવે છે ને હું ઉપરથી જે પાકા લઈને આવ્યો ને એ ખિસ્સામાં લઈને આવ્યો હતો, એ તો આપણે દઈ દીધા.
મારા ભાભી કેમ જાય?
પણ હવે છે ને આ બીજા હેઠે ઘા કર્યા છે ને એવડે એ છે.
આમ ક્યાં ભાઈ આ જબલામાં હમા હે એટલા બધા પણ ક્યાં
ઠેલામ છૂટા છૂટા છૂટા.
બોલે અહીંયા બોલે જ ખરા.
જો હશ થઈ જશે હશ. પેલીમાં નાખી દેશે બધા કાતરા.
નામ શું છે? ગુડ્ડી નામ કે એટલું નામ જ આવે. ફરી ગયેલો કાઢ કાઢ.
હું
અહીંથી પડ્યા બધા.
એ હારા છે એ.
જો મિત્રો હવે છે ને મહેમાન ભાજ્યા છે. જો તમે આપણે થોડીક ટાઈમ તો કરી રોકાવે નહીં, પણ રહેતા નથી હવે, કારણ કે બીજા
હવે ખોટું બોલો મને
કારણ કે બીજા હાટુભાઈને ઘરે જવાનું છે ને khisdo દેવા,
કાંઈ તઈ કાંઈ નથી કરી.
કાઢ ના કરી એમ કે
એટલે પછી આપણે બહુ તાણ ન કરે ને જવા દેવે ને એમ છે.
બાપ દીકરો બે કે ભાગો ભાગો એમ કરે.
ભાઈ આવી જાઓ પાછા.
બાપ દીકરો બે ભાગો ભાગો હું તો એમ કે તમે ઘરે વહી જાઓ, ઘરે વહી જાઓ એમ કરે.
ઈ તો આવશે નહીં હો ભાઈ, વઈ જાઓ.
મહેમાન મારી જેમ મજાક કરે છે.
આવ્યો ઓલો
લે એ મામાને આવજો એમ તો કહી દે. હાલે લે ઓરવીએ ઓરવીએ.
ટાટા.
તો મારા પાર્થભાઈ રોવા મળે, એને એમ કે મમ્મી ભાઈ જા.
આમ પણ ટાટા તો કે પેલા મામાને.
અહીંયા પૂછા, અહીંયા આવ્યો એક વાત કહું છું.
<laughs>
હાલો પાર્થભાઈ હાલો,
એટલે આમ છે, એક વાત કહું અહીંયા.
સારું આવજો. મામાને આવજો કે ચાલો આવજો એમ કહી દે, આમ ટાટા કહી દે મામાને.
આવજે બધા.
આવજો
નહીં જોય હો.
હાલો આવજો.
આવજો. હાલો ફાઇનલી તો મામા ભાગ્યા છે હવે કે
ધીમે ધીમે આવજે.
હવે રાજી થઈ ગયો કે. પાર્થભાઈ ના મામા જે khisdo લાવ્યો ને એ હું તમને દેખાડું. તો ખીસડામાં છે ને એ કંઈક થોડો ઘણો ભાગ લાવેલા છે, શેરડી છે અને ઘઉં ને એવું લાવેલા છે, એ બધું અંદર પડ્યું છે, બીજું ઘણું બધું. પણ આ khisdo હું કામ દેવાનો એ તો મને તો નથી ખબર, પણ આપણા વારસાગતમાં ટૂંકમાં પહેલેથી બધા દેતા જ આવે છે. અમારે દેવા જવાનું છે ને khisdo કોને દેવાનો હોય તો કે આપણે ભાઈ હોય ને એને પોતાની બેનને khisdo દેવા જવાનો હોય. તો મામાને પાર્થભાઈના મામાને ઘરેથી khisdo આવી ગયો છે અને હજી અમારે અમારા બેનને ઘરે દેવા જવાનું બાકી છે, તો અમારે બે ત્રણ દિવસ પછી જવાનું છે. તો khisdo હું કામ દેવાનો ને એ તમને કોઈને ખબર હોય તો પાછા કહેજો. મિત્રો હવે પાર્થભાઈના મામા તો ઘરે વહી જશે પાછા અહીંથી, પણ છે ને ફ્લિપકાર્ટમાંથી આપણે એક વસ્તુ મગાવેલી હતી અને એ વસ્તુ તો ક્યારની આવી ગઈ હતી, પણ હવે મામાની વહી ગયા એટલે પછી આપણે ખોલી છે.
પાછું ને પપ્પા ના ના આપણે ના બાપ
અને એ છે ને ખોલવાની હતી ને તો પાર્થભાઈ છે ને વહેલા હેર તોડી નાખી બધી.
જો છે ને રીંગણું બધું.
આપણે ઓપનિંગ કરવાનું હતું પણ એમનેમ થઈ ગયું છે. એટલે તમને વસ્તુ દેખાડું. આપણે છે ને ફ્રોક મગાવેલું હતું પર્પલ કલરનું, જો તમે ફૂદડીવાળો.
હા, આ કઈ સાંભળવા ના દેતા એમ.
કોનું છે ભાઈ આ? તારું છે? ઠેક ઠેક. જો એમાં છે ને માથે જો આવી ફૂદડી આવી છે, જો તે હવે રિંગ.
શું કે એક ઓલા લાકડા અરે આ તો જરી વાળું છે મસ્ત.
પછી છે ને આ ફ્રોક છે, જો તમે એ ફ્રોક તમને દેખાડું. જો જરીવાળું અને ફ્રોક તમને દેખાડું હવે.
મને આ દેખાડો.
જો આવડું ફ્રોક છે, જો તમે જો તો પાર્થભાઈ ફ્રોક પકડો તો. જો પાર્થભાઈના હાથમાં છે ફ્રોક. હવે આમ અધર પકડાય બેટા, આ આમ પકડાય, ખાઈ મૂકી દે પેલા, બે હાથે પકડાય.
મારે હજી અંદર ગમું બળીને પડ્યું.
અમારે પાર્થભાઈને થઈ ગયું છે, જો મસ્ત ફ્રોક થઈ ગયું છે. જો આવડું ફ્રોક છે. ફ્રોક છે ને એ હકેલીને મૂકી દીધું છે અને હવે આપણે લઈને આવ્યા છીએ આપણી આ વસ્તુ. આ વસ્તુ શું છે તમારા ઘરે કોઈને છે કે હોય તો મને કહેજો આને શું કહેવાય. અને આ વસ્તુ છે ને એ આપણે કૂવામાં નાખવાની છે અને કૂવામાંથી શું કાઢવાનું છે ખબર? કેટલા સમય છે ને આની અંદર કૂવાની અંદર હાંડો પડી ગયો છે. જો તમને દેખાડું. જો આ જ્યાં પાણી ઓલું હલે છે ને ત્યાં એક હાંડો પડી ગયેલો છે, તો એ હાંડો આપણે કાઢવાનો છે.
તો હાલો હવે છે ને હાંડો કાઢી નાખી. અને પેલા મીંદડી છે, અને મીંદડી કહેવાય. હાલો આપણે કહી દીધું છે અને મીંદડી કહેવાય. તો આ મીંદડી છે ને એને દોરડારી બાંધીને આપણે જવા દેવાની છે કૂવામાં. અને પછી હાંડો જોવો કઈ રીતે નીકળે છે એ. મિત્રો, આપણે એક વખતે કદાચ ગાગર કે હાંડો કાંઈક કાઢેલું છે, મને બહુ ખાસ ખબર નથી, આપણે વિડીયોમાં જ લીધેલું છે. પણ આપણે આ ફરી વખત જોવો તમે, આ મીંદડી છે ને એને નાખવી છે એ. અને એક્ઝેક્ટ છે ને સીધું જો હાંડામાં જાય. ફાઇનલી મિત્રો, આપણો હાંડો આવી ગયો છે. જો દેખાય છે, ઘણો વજન છે હો ભાઈ હાંડામાં. તો હાંડો નીકળી ગયો છે. આ મીંદડી જો કેવું કામ કરે. અને જે આંકડિયા હોય ને એ બે સાઈડની અંદર હોય, જુઓ તે. એટલે આંડાની આ કડ હોય ને કાંઠો, એમાં હે ને આ ખૂતી જાય ને એટલે આંડો ફટાકે નીકળી જાય. હવે છે ને મિત્રો, આ તમને બેકગ્રાઉન્ડમાં કંઈક થોડો ઘણો અવાજ આવતો છે. અવાજ શેનો આવે છે ને કહેજો. તો શેનો આવે છે? જો જો હાલો, હમ ખબર પડી ગઈ તમને બધાને. મારે પાર્થભાઈ તો સંતરાની શરૂઆત કરી દીધી. સંતરું છે કે મોસંબી? સંતરું. મિત્રો છે ને આપણા ઘણા સમયથી છે ને વાળ કપાવ્યા જ નથી, જો કેવા થઈ ગયા છે. તો આપણે વાળ કપાવવા જવાનું છે. અને હું ભાજ્યો હોત તે ત્યાં એક ભાઈ છે ને અહીંયા ભૂલા પડ્યા હતા, અહીંયા ચેક આજુબાજુ તુરિયાની મિટિંગ છે ને ત્યાં જવાનું હતું. તો આપણે પછી ફોન કરીને એનો કોન્ટેક્ટ કરાવી દીધો છે. તો હવે ફટાફટ છે ને પહેલાં વાળ કપાવવા જાઉં. મિત્રો વાળ કપાઈને આવી જશે અને હવે છે ને નાહી લેવાનું છે. મિત્રો તો આજે છે ને આપણે બટેટા સોંપવાના છે આ રીંગણીને ભેગા. તો અહીંયા થોડાક એટલા તો ખાડા કરી નાખ્યા છે. તો આ છે ને એટલા ખાડા કરી નાખ્યા છે. હવે થોડાક ખાડા કરવાના બાકી છે આપણે. એટલે થોડાક ખાડા કરી નાખીને પછી અંદર બટેટા આપણે સોંપવાના છે. હું તમને દેખાડું, બરાબર? બન્યા રહેજો પાછા. અને આ બટેટા છે ને એ આપણે પાળામાં કરવાના હોય, પાળામાં તો થોડાક બહુ મસ્ત થાય, બટેટા મોટા થાય.
તો આવડો ખાડો કર્યો છે આપણે, બરાબર મિત્રો? જો આ ખાડા તો તમને દેખાડ્યા બધા. હવે છે ને તો આ બટેટાના કટકા કરી નાખેલા છે, એકના બે ભાગ કરેલા છે. જો આમાં જ છે ને, જો આના હજી બે કરી નાખ્યું ને અહીંથી વચ્ચેથી બે, તો જ્યાં જ્યાં કોંટો નીકળે છે ત્યાં બટેટાનો છોડવો થઈ જાય. પણ આપણે બહુ ઝાઝા કટકા નથી કર્યા, આપણે ખાલી બબ્બે જ કર્યા છે. અમુક નાના છે ને આખા રાવ દેવાના છે આપણે. જોવો તો એટલે હવે છે ને આપણે ફટાફટ સોંપી દઈએ. ખાડો પહેલાં સરખો કરી નાખ્યો. જો હવે છે ને બધા એક એક બટેટો સોંપે, પણ આપણે છે ને બબ્બે સોંપી દેવાના છે, કારણ કે આપણી પાસે બટેટા ઘણા છે અને આ એક જ કેરામ સોંપવાનું છે. એટલે જો આ બે છે ને એ આપણે સોંપી દેવાનું છે અને પછી આગળ છે ને પાણી પાઈ દેવાનું છે ને. એટલે આવી રીતના છે ને આપણું કામકાજ શરૂ રહેવાનું છે. પાર્થભાઈ, તું શું કરવા આવ્યો? બટેટા સોંપવા આવ્યો?
હા.
હા તો સોંપાય સોંપાય. બટેટા આમાંથી લઈ લે, બટેટું બટેટું લઈ લે આમાંથી અને સોંપી દે. બે સોંપી દેજો હો.
હો.
ઊભો રે ઊભો રે, આમ મુકાઈ જામ, બરાબર. હવે રે હજી એક મૂકી દઈ, બબ્બે મૂકી દેવાનું. હાલો બોરી ગયો, બસ લે. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો પાછા બધા. હાલો ત્યારે બાય. બધાને કહી તો દે સબસ્ક્રાઈબ કરી દે, સબસ્ક્રાઈબ કરી દે એમ કે.
બાય. ચુપલ પડી ગયો.
હા, જો અમારા ભાઈએ જે કીધું ને એ કરી દેજો. બાય.